ગાંધીનગર જીલ્લાના દહેગામ તાલુકામાં આવેલ આંત્રોલી પ્રાથમિક શાળાના શિક્ષક વસંતકુમાર ગણપતભાઈ પટેલને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પ્રાપ્ત થયો. વસંતકુમાર ગણપતભાઈ પટેલની વાત કરીએ તો તેઓએ શિક્ષણ યાત્રા તારીખ 1 ડિસેમ્બર 2004થી ગાંધીનગર જીલ્લાના દહેગામ તાલુકાના થાંભલિયા પ્રાથમિક શાળાથી થઈ હતી. ગમતું કામ કરવું તેના બદલે કામને ગમતું કરવું તે ઉક્તિને જીવનમંત્ર બનાવી પોતાને મળેલા વ્યવસાયમાં ઓતપ્રોત થઈ શાળા સમય પછી પણ શાળાને ધબકતી રાખી જિલ્લાની ગ્રીન સ્કૂલ પહેલી નજરે ગમી જાય, બાળકો પણ હોંશે હોંશે શાળાએ આવે છે. મન મોહી લે તેવી શાળા એટલે આંત્રોલી પ્રાથમિક શાળા. તેમણે વર્ષ 2019માં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણની ગુણવત્તા સુધારણા સંદર્ભે ધોરણ 2માં શરૂ કરાયેલ ઉપચારાત્મક શિક્ષણ કાર્ય દ્વારા 100% બાળકોની અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરેલ છે. શાળામાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે સાથે વિશેષ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે શાળા સ્વચ્છતા, પ્રાર્થના કાર્યક્રમ, બાળમેળો, ઇકો ક્લબ, વૃક્ષારોપણ તેમજ તહેવારો, સાંસ્કૃતિક કાર્યક્રમો કરીને અન્ય શાળાઓને પણ પ્રોત્સાહન પૂરું પાડતા રહ્યા છે. વર્ષ 2015થી 2016માં શાળા કક્ષાએ લોકભાગીદારીથી સ્કૂલની કાયાપલટ ક્રિયાત્મક સંશોધન હાથ ધરેલ છે. વાસ્તવમાં તેમણે શાળાને રમણીય અને પ્રાકૃતિક વાતાવરણસભર બનાવી છે. દર વર્ષે આયોજિત એનએમએમએસ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભાગ લે છે. વર્ષ 2008ની અત્યાર સુધીમાં 11 જેટલા વિદ્યાર્થીઓએ મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. વર્ષ 2023 અને 2024માં પણ એક વિદ્યાર્થી મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. રાજ્ય સરકાર તરફથી જ્ઞાનસેતુ અને જ્ઞાનસાધનામાં પણ તેમની શાળાના વિદ્યાર્થીઓનો દેખાવ ઉત્કૃષ્ટ રહ્યો છે. વર્ષ 2023માં સાયન્સ સિટી અમદાવાદ ખાતે તેઓની શાળાના બાળકોને ગણિત વિજ્ઞાન પ્રદર્શન અર્થે મુલાકાત અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા કરાયેલ આયોજનમાં સફળતાપૂર્વક ભાગ લીધેલ છે. વર્ષ 2015થી 16માં ઇન્સ્પાયર એવોર્ડ અંતર્ગત રાજ્યકક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ગાંધીનગર મુકામે ભાગ લઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. એમનું મુખ્ય કાર્ય બાળકો શાળાએ નિયમિત રીતે ઉત્સાહથી આવતા થાય તે માટે સફળ અને સબળ પ્રયાસોનું રહ્યું છે. તેમણે શાળાનું વાતાવરણ અને ભાવાવરણ જ એવું સુંદર નિર્માણ કરેલ છે કે બાળકો આનંદથી શાળાએ આવે છે. બાળકોને શૈક્ષણિક સુવિધાઓ તમામ પ્રકારની મળી રહે તે માટે દાતાશ્રીઓ દ્વારા જરૂરી તમામ સુવિધાઓ શાળા કક્ષાએ ઉપલબ્ધ કરેલ છે. શાળામાં 16 વર્ષની સ્વાર્થ રીતે ફક્ત શિક્ષણને પ્રાધાન્ય આપી શાળાના સમય બાદ પણ સમયનો સંપૂર્ણ ઉપયોગ શાળા વિકાસમાં કરેલ છે. વ્યસન, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરવા માટે શાળામાં જ નિયમિત માર્ગદર્શન શાળાના શિક્ષકો દ્વારા વર્ગખંડમાં આપવામાં આવે છે. શાળામાં રમતગમત ઉપરાંત બાળકને જીવન કૌશલ્ય આધારિત કેળવણી પણ આપવામાં આવે છે.
તેઓ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ રૂમ 2020 અંતર્ગત ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન અન્વયે નિયમિત પ્રાર્થના સભામાં રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતાના શ્લોકનો ભાવાર્થ રજૂ કરવામાં આવે છે. તેઓની વર્ષ 2023થી 2024માં 70.87% ગુણાંક સાથે શાળા ગ્રીન લેવલમાં આવેલ છે, પરંતુ જ્ઞાનસેતુ પરીક્ષામાં 50% ઓછા વિદ્યાર્થીઓ મેરિટમાં હોવાથી B+ grade આવેલ છે. અગાઉના વર્ષોમાં એ ગ્રેડ સાથે અવ્વલ નંબરે રહી છે. જીસીઈઆરટી દ્વારા આયોજિત ઇનોવેશન ફેર વર્ષ 2015થી 2016માં રાજ્ય કક્ષાએ લોક ભાગીદારીથી સ્કૂલની કાયાપલટ નવતર પ્રયોગનું નિર્માણ કરેલ છે. તેઓને અને તેમની શાળાને વિવિધ એવોર્ડ અને સન્માનપત્રો મળેલ છે. વર્ષ 2013માં જિલ્લા કક્ષાએ ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટમાં સમગ્ર જિલ્લામાંથી પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. વર્ષ 2016માં જિલ્લા કક્ષાએ શાળા સ્વચ્છતા એવોર્ડ સમગ્ર જિલ્લામાંથી પ્રથમ નંબરે પ્રાપ્ત કરેલ છે. વર્ષ 2017માં જીસીઈઆરટી દ્વારા શાળા સ્વચ્છતા એવોર્ડ, વર્ષ 2021માં સેક્રેટરી સ્કૂલ એજ્યુકેશન દ્વારા રાજ્ય કક્ષાના સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર અર્થે પ્રાપ્ત કરેલ છે. વર્ષ 2019માં રાજ્ય કક્ષાએથી ગ્રીન મેન્ટોર એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. તેઓની વિવિધ કામગીરી જોતા વર્ષ 2019થી 2020માં પ્રતિભાશાળી શ્રેષ્ઠ શિક્ષક પ્રમાણપત્ર, વર્ષ 2023થી 2024માં જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.